બાવળા તાલુકાના ચિયાડા ગામ નજીક આવેલ નિર્મલ પોલીપ્લાસ્ટ કંપનીમાં ગરબાનું જબરદસ્ત આયોજન કરવામાં આવ્યું. નિર્મલ પોલીપ્લાસ્ટ કંપનીમાં નવરાત્રિના પાવન પર્વના છઠ્ઠા દિવસે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે પરંપરાગત પોશાક પહેરી ખેલૈયાઓ ગરબાના મેદાનમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ ઉભરાયા હતા, જેમાં એચઆરનો સ્ટાફ અને મેનેજર તથા ઓફિસના બધા સ્ટાફ, મેન્ટેનન્સનો staff, production staff, packing staff, material staff, tool room staff, mould staff પણ આ ગ્રાઉન્ડમાં ગરબા રમવા માટે આવ્યા હતા. જ્યારે પરંપરાગત ગીતો પર સાંસ્કૃતિક ગરબાનું આયોજન થયું હતું, જેમાં માતાજીના ગરબા, માતાજીના ડાકલા, ગુજરાતી ગીતો તેમજ ટીટોડો જેવા લોકપ્રિય ગીતો પર ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા હતા અને ખેલૈયાઓ ઉત્સાહ જોરદાર જોવા મળ્યો. જ્યારે ખેલૈયાઓએ પરંપરાગત પોશાક પહેરી ગરબાની રમઝટ બોલાવી. આ ઉત્સાહ સાથે ગરબા જોવા આજુબાજુ બેઠેલા લોકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આ સાથે જ પણ ખેલૈયાએ સરસ ગરબા કર્યા હતા, તેને ગિફ્ટ આપવાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં 1, 2, 3 નંબર પણ ખેલૈયાઓને આપવામાં આવ્યા હતા અને ત્રણેય નંબરવાળાને ગિફ્ટ પણ આપવામાં આવી. બધા ખેલૈયાઓ માટે નાસ્તાનું પણ આયોજન કરવામાં આવ્યું. બધા ખેલૈયાઓ ધૂમધામથી ભાગ લઈ ગરબામાં રમઝટ બોલાવી હતી. જે ખેલૈયા જીત્યા હોય તેમને ગિફ્ટ આપીને બધા ખેલૈયાઓ નાસ્તો કરી કાર્યક્રમના આયોજનની પૂર્ણાહુતિ કરી હતી. રિપોર્ટર સહદેવ બેલદાર.